Modi સરકાર 3.0 એટલે કે ભાજપની ત્રીજી ટર્મનો બીજો મહિનો કાલથી શરૂ થઈ ગયો છે અને આ ટૂંક સમયમાં જ ભાજપે અગણિત દેશવ્યાપી કૌભાંડો અને પડકારોનો સામનો કર્યો છે. તેને લઈને દેશના લોકોમાં ક્યાંક ને ક્યાંક ભાજપ માટે એક અણગમો સર્જાયો છે. તમને જણાવી દઈએ કે છેલ્લા એક મહિનામાં ભાજપે કયા કયા પડકારોનો સામનો કરવો પડ્યો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. સૌ પ્રથમ તો 9 જૂનના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શપથ સમારોહના દિવસથી જ કાળમુખો સમય શરૂ થઈ ગયો હતો, જેમાં જમ્મુ કાશ્મીરમાં મુસાફરી કરી રહેલા બસમાં આતંકવાદીઓનો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 10 મુસાફરોના મોત થઈ ગયા હતા. ત્યારબાદ 10 જુલાઈના રોજ પણ જમ્મુ કાશ્મીરના કઠુઆમાં આતંકવાદી હુમલો થયો, જેમાં 5 જવાનોના મોત થઈ ગયા હતા. ત્યારબાદ તુરંત જ નીટ પેપર લીક કાંડ થયો, જેને લઈને સમગ્ર દેશમાં ઓહાપો મચી ગયો અને વિદ્યાર્થીઓ આંદોલન કરવા મેદાને ઉતરી આવ્યા, જેને લઈને સરકારની એજ્યુકેશન સિસ્ટમ પર પણ ઘણા પ્રશ્નો ઉઠ્યા હતા. ત્યાર પછી 17 જૂનના રોજ પશ્ચિમ બંગાળના સિલીગુડીમાં એક ટ્રેન અકસ્માત થયો, જેમાં 15 મુસાફરોના મોત થઈ ગયા હતા. ત્યારબાદ વાત કરીએ મોંઘવારી અને બેરોજગારીની, તો નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસના જણાવ્યા અનુસાર જૂન મહિનામાં ખાદ્ય ચીજ વસ્તુઓમાં મોંઘવારીનો રેટ 5.08% રહ્યો હતો. છેલ્લા 4 મહિનામાં સૌથી વધુ મોંઘવારીનો દર છે. ત્યાર પછી વાત કરીએ ટ્રેની આઈએએસ ઓફિસર પૂજા ખેડકર, જેમનો સમગ્ર વિવાદ હાલના સમયમાં પણ દેશમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. જેઓ ફેક સર્ટિફિકેટ આપીને આઈએએસ ઓફિસરની ટ્રેનિંગ લઈ રહ્યા હતા, જેના કારણે સમગ્ર યુપીએસસી સિસ્ટમ પર પણ સવાલો ઊભા થયા હતા અને સૌથી મહત્વનું તો પીએમઓ પર પણ ઘણા તેને લઈને પ્રશ્નો થયા હતા. અને આ મુદ્દાને ભટકાવવા માટે યુપીએસસીના ચેરમેન મનોજ સોનીનું રાજીનામું ધરી દેવામાં આવ્યું હતું. મહત્વની વાત તો એ છે કે ભાજપે લોકસભા ચૂંટણી પહેલા જે 100 દિવસનો એજન્ડા તૈયાર કર્યો હતો કે ચૂંટણી જીત્યા બાદ સંસદમાં કયા કયા બિલ પસાર કરવાના છે, દેશને લગતા કયા કયા કાર્યો કરવાના છે, તે તૈયાર કરેલા એજન્ડાનું તો નામો નિશાન જ જોવા નથી મળી રહ્યું, કારણ કે ભાજપ સરકાર તો હવે ટેકાની સરકાર બનીને બેઠી છે. તેથી ભાજપ સરકાર માટે બિલ પસાર કરવું ખૂબ જ મુશ્કેલ બની જવાનું છે. અને બીજી બાજુ મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી આવી રહી છે, જેમાં પણ એનડીએ ગઠબંધનની તૂટવાની તૈયારીઓ દેખાઈ રહી છે. તેથી મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણીમાં પણ બીજેપી સામે મોટો પડકાર છે. હાલમાં ભાજપ ચારે બાજુથી ઘેરાઈ ગઈ છે. જો ખરેખર ભાજપે મૂળથી જ અધિકારીઓ અને નેતાઓને ભ્રષ્ટાચાર કરવાની છૂટ ન આપી હોત તો હાલમાં ભાજપે આવા દિવસો જોવા ન પડ્યા હોત. તો હવે જોવું રહ્યું કે ભાજપ સરકાર ત્રીજી ટર્મ કેવી રીતે ચલાવે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.